કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજ સો સો વરસોના વાણા વઈ ગયા, તોય જાણે હજુ કલ સવરની વાત રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે, એનો એ દરબાર એના એ ઓરડા, એના એ તોરણ ચકડા હિંડોળા ખાટ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે, એનો એ લીંબડો ને અક્ષર ઓરડી, એના એ ગાદી તકિયા રંગટ પાટ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે. સાધુ બ્રહ્મચારી પાડાની સાથમાં, ખાંતીલો અહીં ખેલતા રંગ ખેલ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે. આજ સુનો દરબાર સુનાએ ઓરડા, સુના દિશે આજ ગેલા નદીના ઘાટ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે. લક્ષ્મીવાળી લાડીડા લાલની, પોઢ્યા જીયા પાતળિયો મુજ પ્રાણ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે. ગંગા જડીએ હરીને ગોતિયા, જળસયામાં જોયા જીવન પ્રાણ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે. ગુણિયલ મૂર્તિ રે ગોપીનાથની, દર્શન કરીએ શાંત દિલ થાય રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે. માગે કર જોડી માવદાનજી, શ્રીજી સદાએ રેજો મારી સાથ રે સહજાનંદ સ્વામી. ગઢપુર જોતા શ્રીજી મુનિ સાંભળે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.